બોલીએ શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી ગરુડ પુરાણે ચતુર્થ અધ્યાય. શ્રી ગરુડજીએ પૂછ્યું કે ભગવાન, કયા કયા પાપોથી આ યમના વિસ્તૃત માર્ગમાં જીવ જાય છે અને કયા પાપોથી વૈતરણીમાં પડે છે, કયા પાપોથી જીવ નરકમાં જાય છે, કૃપા કરીને જણાવો. શ્રી ભગવાન નારાયણજીએ કહ્યું કે જે મનુષ્ય હંમેશા અશુભ કાર્યમાં લાગેલો રહે છે તથા શુભ કર્મોથી દૂર રહે છે, તે એક નરકથી બીજા નરકમાં અને એક દુઃખથી બીજા દુઃખમાં, એક ભયથી બીજા ભયના દ્વાર સહન કરે છે. પરંતુ ધર્માત્મા પ્રાણી ત્રણ દ્વારથી અર્થાત પૂર્વ, પશ્ચિમ અને ઉત્તરના દ્વારોથી યમપુર જાય છે. પાપી અને દુષ્ટ ફક્ત દક્ષિણ દ્વારથી જ યમપુર જાય છે. અને આ આખું વિવરણ હું તમને જણાવું છું. બ્રાહ્મણને મારવાવાળા, ગાયને મારવાવાળા, બાળકોનો વધ કરવાવાળા, સ્ત્રીને મારવાવાળા, ગર્ભપાત કરાવવાળા, ગુપ્ત પાપોને કરવાવાળા વૈતરણીમાં ડૂબી જાય છે. ગુરુના દ્રવ્યને, દેવતાના દ્રવ્યને અને સ્ત્રીના દ્રવ્યને અને બાળકના દ્રવ્યને જે હરણ કરે છે અને જે ઋણ લઈને આપતા નથી, વિશ્વાસઘાત કરે છે અને જે અનાજમાં ઝેર ભેળવીને ખાવા માટે આપે છે, બીજા દોષને ગ્રહણ કરવાવાળા, ગુણને છુપાવવાવાળા, ગુણવાનોની ઈર્ષ્યા કરવાવાળા, નીચની સંગતિ કરવાવાળા, સત્સંગથી દૂર રહેવાવાળા, પુરાણ, વેદ, મીમાંસા, ન્યાય, વેદાંત વગેરે શાસ્ત્રો પર દોષ આપવાવાળા, દુઃખીઓને જોઈને પ્રસન્ન થવાવાળા, પ્રસન્નને દુઃખ આપવાવાળા અને દુષ્ટ વચન કહેવાવાળા, દુષ્ટ સ્વભાવવાળા, સારા વચનને ન સાંભળવાવાળા, યોગ્ય પુરુષને પણ જોઈને ઘમંડ કરવાવાળા, મૂર્ખ હોઈને પણ પોતાને પંડિત સમજવાવાળા, તે બધા અને ધર્મહીન પાપી દિવસ રાત બંને સમય યમ માર્ગમાં જાય છે. હવે હું તમને બતાવું છું કે યમદૂતો દ્વારા પીડિત થઈને જે પ્રાણી વૈતરણી જાય છે અને જે પાતકી જીવ એ નદીમાં પડે છે, એમને ભયાનક કષ્ટ થાય છે. જે લોકો માતા, પિતા, ગુરુ, આચાર્ય અને પૂજ્યજનોનું અપમાન કરે છે તે પાપી પ્રાણી વૈતરણીમાં ડૂબાડવામાં આવે છે. જે લોકો પવિત્રતા, શીલવતી, કુલીન, વિનયયુક્ત સ્ત્રીના દ્વેષથી પરિત્યાગ કરે છે તે વૈતરણીમાં પડે છે. જે લોકો સજ્જનોમાં તથા સાધુઓમાં હજારો ગુણોના રહેતા પણ દોષનો આરોપ કર્યા કરે છે અને એનું અપમાન કરે છે તે લોકો વૈતરણીમાં પડે છે.
જે મનુષ્ય બ્રાહ્મણ માટે પોતાના મનમાં પ્રતિજ્ઞા કરીને દાન નથી આપતો અથવા બોલાવીને નથી આપતો, એ બંને હંમેશા વૈતરણીમાં પડે છે. જે દાન આપીને છીનવી લે છે અથવા દાન આપીને પછી પસ્તાવો કરે છે, અને જે બીજાઓની આપવામાં આવેલી જીવિકાનું હરણ કરી લે છે અથવા દાન આપવાવાળાને જ રોકે છે, તેઓ પણ વૈતરણીમાં પડે છે. જે યજ્ઞનો વિધ્વંસ કરવાવાળા છે, જે કથાઓમાં વિઘ્ન કરવાવાળા છે, તેઓ હંમેશા વૈતરણીમાં કષ્ટ સહન કરે છે. જે બ્રાહ્મણ ગોળ, ખાંડ, મધ, મીઠાઈ, ઘી, દૂધ, લસણ વગેરેને વેચવાવાળા છે, સ્ત્રીના પતિ અને વેદમાં કહેવામાં આવેલા યજ્ઞના સિવાય પોતાના માટે પશુઓને મારવાવાળા છે તથા બ્રાહ્મણોના કર્મથી ભ્રષ્ટ, માંસ ખાવાવાળા, મદિરા પીવાવાળા, નિરંકુશ સ્વભાવવાળા, શાસ્ત્રોના અધ્યયનથી રહિત, જે શૂદ્ર વેદના અક્ષરને ભણે અને કપિલા ગૌનું દૂધ પીવે છે, જનોઈ ધારણ કરે છે અને બ્રાહ્મણીનો પતિ હોય છે, જે રાજાની સ્ત્રીની ઈચ્છા કરે છે, જે બીજાની સ્ત્રીનું હરણ કરે છે, જે કન્યાઓનું ખાય છે અને પતિવ્રતા કુળશીલા સ્ત્રીઓનું સાથે છળ કરે છે, તે વૈતરણીમાં જાય છે. આ પ્રકારે જે લોકો અત્યંત નિષુદ્ધ આચરણને નિર્ભય કરે છે અને શાસ્ત્રમાં વિહિત આચરણનો ત્યાગ કરે છે, તે પાપી વૈતરણીમાં પડે છે. ભગવાન નારાયણે કહેલા એકવીસ નરકોના વિષયમાં બતાવવામાં કહ્યું છે કે ગરુડ, બધા નરકોમાં મુખ્ય જે એકવીસ નરક છે એમાં બધાથી વધારે પીડા આપવાવાળી વૈતરણીમાં યમદૂત પાપીઓને યમની આજ્ઞાથી નિર્દયતાથી નાખે છે. જેને ગાયનું દાન ન કર્યું હોય, ઉર્ધ્વદેહી ક્રિયા જેમણે ના કરી હોય, તે પ્રાણી નરકોના મુશ્કેલ દુઃખને ભોગવી વૈતરણીના કિનારે ઉત્પન્ન વૃક્ષ પર જાય છે. ખોટી સાક્ષી આપવાવાળા, ખોટા ધર્મનું આચરણ કરવાવાળા, ઊંચા વૃક્ષોને કાપવાવાળા, વન બગીચા ફૂલ પાડીને નષ્ટ કરવાવાળા, તીર્થોના ત્યાગી, વિધવાના શીલને નષ્ટ કરવાવાળા તથા જે સ્ત્રીઓ પોતાના પતિમાં દોષ આપીને બીજા પુરુષનું ધ્યાન મનથી કરે છે, આવા બધા પાપી જેમના વિષયમાં પહેલાં કહેવામાં આવ્યું છે તે શેમલના વૃક્ષમાં અનેક પ્રકારની યાતના ભોગવે છે. ઈશ્વરને ન માનવાવાળા, દાનનું ખંડન કરવાવાળા, પરંપરાનું ઉલ્લંઘન કરવાવાળા તથા આશ્રિતો, સ્ત્રી, દેવતા, અતિથિ અને સેવક વગેરેને દુઃખ આપવાવાળા, સંસારના વિષયમાં સંલગ્ન, સંસારને ઠગવા માટે દંભ કરવાવાળા અને બીજાઓના કરેલા ઉપકારને ભૂલી જનાર ઘોર નરકમાં જાય છે.
કૂવા, તળાવ, દેવાલય અને પ્રજાનો નાશ કરવાવાળા પણ નરકમાં જાય છે. જે સ્ત્રી, બાળક, સેવક અને ગુરુજનને ન આપીને એકલા ભોજન કરે છે અને દેવતા, પિતૃ તથા બલિ, વૈશ્વદેવ વગેરે યજ્ઞોને ન કરીને ભોજન કરે છે તે નિશ્ચય નરકમાં જાય છે. જે કાંટાઓથી, પુલથી, લાકડીથી, પથ્થરોથી અથવા લોખંડના તાર વગેરેથી માર્ગને રોકે છે તે પણ નરકમાં જાય છે. જે અજ્ઞાની શિવ, પાર્વતી, વિષ્ણુ, સૂર્ય, ગણેશ, સદગુરુ અને પંડિતની સેવા પૂજા નથી કરતા, જે બ્રાહ્મણ પોતાના ધર્મને ભૂલીને દાસીની સાથે પથારી પર સૂવે છે, જે શૂદ્રની સ્ત્રીથી પોતાનું સંતાન પેદા કરે છે, તે બ્રાહ્મણ તત્વથી નષ્ટ થઈ જાય છે અને તે નરકમાં જાય છે. આવા બ્રાહ્મણને નમસ્કાર તથા પૂજન પણ કરવામાં આવતું નથી. જે અજ્ઞાની દેવતા વગેરેથી વિમુખ રહે છે તે અવશ્ય નરકગામી થાય છે. જે મનુષ્ય બ્રાહ્મણોના યુદ્ધને અને ગાયોના સંઘર્ષને દૂર નથી કરતા પરંતુ તેને પ્રેરણા આપે છે તેઓ પણ નરકમાં જાય છે. જે સ્ત્રીઓના પતિ એક જ શરણ છે એવી સ્ત્રીની પાસે ઋતુકાળમાં પણ વેરથી જો એનો પતિ નથી રહેતો તો અવશ્ય નરક ભોગવે છે. જે કામથી અંધ થઈને રજસ્વલા સ્ત્રીની સાથે સંભોગ કરે છે અને પર્વમાં તથા જળમાં અથવા દિવસમાં તથા શ્રાદ્ધના દિવસે સ્ત્રી સાથે સંભોગ કરે તો તે નિશ્ચય નરકમાં જાય છે. જે પોતાના શરીરના મળને અગ્નિ કે જળમાં નાખે છે, બગીચામાં તથા ગાયોને સ્થાનમાં મળમૂત્ર કરે છે તે પણ નરકમાં જાય છે. જે મનુષ્ય પોતાના ધર્મનું આચરણ નથી કરતા, ચામડાને વેચવાવાળા વૈશ્ય, ચરિત્રને વેચવાવાળી સ્ત્રી અને ઝેરનું વેચાણ કરવાવાળા પણ નરકમાં જાય છે. જે ગરીબ અનાથ પર દયા નથી કરતા તથા સજ્જનોથી દ્વેષ કરે છે, જે અપરાધ વગર કોઈને દંડ આપે છે તે પણ નરકમાં જાય છે. જે મનુષ્ય આશાથી યુક્ત ઘરમાં આવીને યાચક બ્રાહ્મણને રસોઈમાં તૈયાર થવા પણ ભોજન નથી આપતા, બધા જીવોમાં અવિશ્વાસ કરવાવાળા અને દયા ન કરવાવાળા, સમસ્ત પ્રાણીઓની સાથે કુટિલતા કરવાવાળા પણ નરકમાં જાય છે. સંધ્યાવંદન, ચાંદ્રાયણ વગેરે નિયમને પ્રતિજ્ઞાપૂર્વક અંગીકાર કરીને પછી ઇન્દ્રિયોને વશમાં થઈને છોડી દે છે તે પુરુષ પણ ચોક્કસ નરકમાં જાય છે. અધ્યાત્મ વિદ્યા આપવાવાળાને ગુરુ નથી માનતા, પુરાણ વાંચવાવાળાને પણ ગુરુ ભાવથી નથી જોતા. જે મનુષ્ય મિત્રોથી દ્રોહ કરે છે તે પ્રીતિ ભંગ કરે છે. જે આશાઓ પર તુષારાપાત કરે છે તે પણ નિશ્ચય નરકમાં જાય છે.
જે પુરુષ લગ્નને, દેવયાત્રાને કે તીર્થયાત્રાને નષ્ટ કરે છે તેઓ પણ નરકમાં વાસ કરે છે. ઘરમાં, ગ્રામમાં અને વનમાં આગ લગાવવાવાળાને યમદૂત પકડીને અગ્નિકુંડમાં પકાવે છે અને ત્યારે અગ્નિમાં શરીર બળવાથી તે પ્રાણી છાયા માગે છે, પરંતુ ત્યારે તે સજા ભોગવ્યા સિવાય કોઈ છુટકારો મળતો નથી. ભગવાન નારાયણ કહે છે કે ગરુડ, પાપીઓની યાતનાને મેં આ પ્રકારે કહી છે, પણ આટલાથી શું થાય છે એનું વર્ણન બધા શાસ્ત્રોમાં વિશેષ રૂપથી કરવામાં આવ્યું છે. પાપી પ્રાણી જેટલા પણ સ્ત્રી પુરુષ છે તે આ પ્રકારે હજારો કષ્ટોને સહન કરીને પ્રલયકાળ સુધી ઘોર નરકમાં જાય છે. જે પ્રાણી આવા આવા આ સંસારમાં પાપ કરે છે, જ્યારે મનુષ્ય દેહ મળ્યો હોય ત્યારે આ પ્રકારના કર્મો કરે છે, ત્યારે તેને નરકમાં આવવું પડે છે કે જેનું મેં તમને વર્ણન કર્યું છે. એટલે મનુષ્યએ સમજી લેવું જોઈએ કે મનુષ્ય જન્મના પાપ જન્મ પર્યંત પણ અનેક જન્મો એનો પીછો કરે છે. તેથી મનુષ્યએ દુષ્ટ કર્મોથી બચવું જોઈએ. ઇતિ શ્રી ગરુડ પુરાણે ચતુર્થો અધ્યાય. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.